પાલનપુરમાં પ્રથમ વખત અંગદાન, બનાસમાં અંગદાનની શરૂઆત. માણસના મૃત્યુ પછી અંગદાન કરવાની વાત આવે એટલે આપણે એમ માનીએ કે અંગદાન કરવું હોય તો અમદાવાદ જેવા મોટા શહેરોમાં જ જવું પડે, પરંતુ હવે એવું નથી. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં પ્રથમવાર અંગદાન થયું છે અને અંગદાનના સેવા કાર્યની બનાસથી પણ શરૂઆત કરાઈ છે. બનાસકાંઠાના જૂના ડીસાના વતની અને નાઈ સમાજના અગ્રણી નિવૃત્ત કર્મચારી દિનેશભાઈ ચમનભાઈ મકવાણાનો અઠવાડિયા પહેલા બાઇક સાથે એક્સિડન્ટ થતાં તેમને મગજના ભાગે ખૂબ ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી પાલનપુરની માવજત હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સઘન સારવાર બાદ જિલ્લાની સૌપ્રથમ રિટ્રાઇવલ સેન્ટર તરીકે નોંધાયેલ માવજત હોસ્પિટલ પાલનપુરના ડોક્ટર્સ પેનલ દ્વારા તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. સ્વર્ગીય દિનેશભાઈ મકવાણાના પરિવારમાં અંગદાન જાગૃતિને કારણે તેમના શિક્ષક પુત્ર અંકુરભાઈ મકવાણા અને પરિવારજનોએ સામેથી અંગદાન કરવાની ઈચ્છા દર્શાવી હતી, જે સમાજ માટે ખૂબ જ પ્રેરણારૂપ બાબત છે. આજે તેમનું અંગદાન કરતા રાજ્યની State Organ and Tissue Transplant Organisation તેમની ટીમ દ્વારા તેમના બે કિડની, લીવર અને બે આંખ એમ કુલ પાંચ અંગો થકી સાચા અર્થમાં પાંચ લોકોને જ નહીં પણ પાંચ પરિવારોને નવજીવન આપી અમર બન્યા છે. સમાજ સેવાના આ પુણ્ય કાર્ય માટે અંગદાતા પરિવારને બનાસવાસીઓ બિરદાવી રહ્યા છે. આ અંગદાનના કાર્યમાં અંગદાતાના પરિવારનો લાગણીસભર સહયોગ મળતા સિમ્સ હોસ્પિટલ અમદાવાદના ડોક્ટર સુનિલ અગરવાલ અને તેમની ટીમ તથા માવજત હોસ્પિટલ પાલનપુરના ડોક્ટર અર્પિત અગરવાલ, ડોક્ટર મહેક ચૌધરી તથા તેમની ટીમની હકારાત્મક મહેનત જોવા મળી હતી. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપભાઈ દેશમુખની પ્રેરણાથી બનાસકાંઠા જિલ્લામાં અંગદાન જાગૃતિનું કાર્ય કરતા કન્વીનર માનાભાઈ પટેલ, પીરાભાઈ ચૌધરી અને કમલેશભાઈ રાજકોટ તેમજ અન્ય કાર્યકર્તાઓના પ્રયાસથી એસઓ ડબલ ટીઓ અને એનઓ ડબલ ટીઓ દ્વારા માવજત હોસ્પિટલ પાલનપુરને જિલ્લાની પ્રથમ ઓર્ગન રિટ્રાઇવલ અંગ મેળવવા સેન્ટર તરીકે માન્યતા મળતા પાલનપુરમાં પ્રથમ વખત અંગદાન થયું હતું.